Facebook monetize content tool, આવી ભૂલો કરશો તો તમને ક્યારેય નહીં મળે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું Facebook મોનેટાઇઝ કન્ટેન્ટ ટૂલ કેવી રીતે મેળવવું. તો આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને તમને 90 દિવસની અંદર ફેસબુક મોનેટાઇઝ ટૂલ મળી જાય છે. તો તમારે હું કહું એમ તમારે કામ કરવાનું છે. તમને 90 દિવસની અંદર મોનેટાઇઝ કન્ટેન્ટ ટૂલ મળી જશે. તો કઈ રીતે મળશે તે વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયો તમારે અંત સુધી જોવાનો છે, એટલે તમને દરેક પ્રકારની માહિતી તમને આ વિડીયો દ્વારા મળી જશે. હજુ સુધી તમે ફ્રેન્ડમાંથી ફોલો ના કર્યા હોય તો આ વિડીયોને જોઈ લેજો અને ફોલો કરી લેજો, કારણ કે ફોલો કરવા જરૂરી છે. ત્યાં તમે ફેસબુક ઉપરથી છૂટા કમાઈ શકો છો. તો ફેસબુક તમને શું કહેવા માગે છે, શું એની પોલિસી છે તે વિશે આપણે ઘણું બધું જાણવું પડે છે. તો આ વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરશું. તો ચાલો વધુ સમય નથી લેવો અને આપણે વિડીયોને કરી દઈએ ચાલુ. તમારી પાસે 5000 ફોલો છે અથવા તમારી પાસે 5000થી વધારે ફોલો છે અને હજુ સુધી તમને મોનિટાઈઝ ટૂલ મળ્યું નથી, તો તમે ભૂલું ઘણી બધી કરતા હશો એટલે તમને નહીં મળ્યું હોય. જો તમે પેજ બનાવેલું હોય તો પહેલાં તમને સ્ટાર મળતું હોય છે અને પ્રોફાઇલ પેજ છે તમારે તો પણ તમને પહેલાં સ્ટાર મળતું હોય છે. તમને સ્ટારનું સેટઅપ મળી ગયેલું છે અને પેઆઉટનું સેટઅપ મળી ગયેલું છે અને પાર્ટનરશીપ એડ મળી ગઈ છે અને બીજું પણ સબસ્ક્રિપ્શન મળી ગયું છે. આવા ટૂલ તમને મળી ગયા હશે. અને જો તમને હજુ સુધી મોનિટાઈઝ ટૂલ ના મળ્યું હોય, મારા વિડીયો ચેક કરી લેવા તમારે કે મેં જે વિડીયો અપલોડ કર્યા છે તે ઓરિજિનલ છે કે પછી કોઈ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપરથી ડાઉનલોડ કરી અને પાધરે પાધરા મૂકી દીધા છે. મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ નથી મળતું, તો આવી ભૂલો તમે કરીએ છીએ. તો એને તમારે સુધારવા માટે તો પહેલાં તે તમારે ડિલીટ મારી દેવાનું છે. જે કંઈ કોઈનું પણ તમે લીધું હોય અધર સોશિયલ મીડિયાનું, તો તમારે તેને પહેલાં ડિલીટ મારી દેવાનું છે. જો 90 દિવસની અંદર તમને ના મળે તો અમારી ચેનલને અનસબસ્ક્રાઈબર કરી દેવાની છૂટ. પહેલાં તો તમારે જે કંઈ કોઈનું કન્ટેન્ટ તમે લીધું હોય, કારણ કે એ ડુપ્લિકેટ કન્ટેન્ટ તમે ઉપયોગ કર્યો હોય, તેને તમારે ડિલીટ મારી દેવાનું છે. જે કંઈ તમને એમ લાગે કે આ કન્ટેન્ટ બીજાનું છે, એ બધું કન્ટેન્ટ તમારે ડિલીટ મારી દેવાનું છે. ફોટા માથે નામ લખવાનું આવે ટાઇટલ, તે ટાઇટલ પણ તમારે લખવાનું રહેશે. અને કોઈ પણ રીલ બનાવો કે અથવા વિડીયો મૂકો કે લાઈવ સ્ટ્રીમ કરો, તેના ટાઇટલ તમારે ફરજિયાત રાખવા પડશે. ફેસબુક ઉપર કેવું કન્ટેન્ટ અપલોડ કરવાનું છે તે આપણે જાણી લઈએ. તો ફેસબુક ઉપર તમારે કન્ટેન્ટ અપલોડ કરવા માટે દરરોજ 2 રીલ અપલોડ કરવાની છે અને પોસ્ટ ફોટાવાળી પોસ્ટ તમારે 2થી 3 અપલોડ કરવાની છે અને અઠવાડિયામાં એકાદ દી વિડીયો અપલોડ કરવાનો છે અને અઠવાડિયામાં એકવાર તમારે લાઈવ આવવાનું છે. આ કામ તમારે 90 દિવસ સુધી ચાલુ રાખવાનું છે, એટલે કે તમને 90 દિવસ પહેલાં મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મળી જશે. જો તમે બીજાનું કન્ટેન્ટ અપલોડ કરતા હોય તો તમને ક્યારેય મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ ફેસબુક દ્વારા નહીં મળે, એનું ખાસ ધ્યાન રાખવું અને પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ રાખવું. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે અત્યારે અમે પણ નવા નવા ક્રિએટર છીએ, નવું નવું ચાલુ કર્યું છે. લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.